વિવાદનું કેન્દ્ર એવું ધોરાજી નગરપાલિકાની અઠ્યાવીસ જુલાઈ રોજ મળેલી સામાન્ય સભા આ સભામાં વિષય નંબર ત્રણ હેઠળ શહેરમાં મોરમ અને મેટલ પાથરવાના કામને લગતો ઠરાવ નંબર ચુમ્માલીસ પસાર કરાયો હતો આ ઠરાવને ગેરકાયદેસર ગણાવીને ધોરાજી શહેર કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ વોરાએ શાસક પક્ષ પર ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યો તેમણે દાવો કર્યો કે પ્રમુખે પોતાની સત્તા બહાર જઈને અને બહુમતી ન હોવા છતાં આ ઠરાવ પસાર કરાવ્યો છે 18 ગીર કાયદેસર કાયદા વિરુદ્ધનો ખોટો ઠરાવ ઉભો કરી અને નગરપાલિકાના જે લોકોના નાણા છે એ હડપ કરી જવા માટેના પ્રયત્નો થઈ રહ્યા હોય તેવું તેમને લાગી રહ્યું છે. પ્રમુખશ્રીને જે સત્તા નથી ખર્ચ કરવા માટેની એ સત્તા બહારનો ખર્ચ પ્રમુખ દ્વારા કરાયો છે. આશરે 19 લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરાયો છે અને અમે 19 સપ્ટેમ્બરના રોજ ધોરાજીના પોલીસ ઇન્સ્પેક્ટર સમક્ષ લેખિત ફરિયાદ કરી છે. કોંગ્રેસે આ મામલે પુરાવાઓ સાથે પોલીસ ફરિયાદ નોંધાવી છે. અને જો યોગ્ય કાર્યવાહી નહીં થાય તો હાઈકોર્ટમાં જવાની તૈયારી બતાવી છે કોંગ્રેસના આ ગંભીર આક્ષેપો બાદ શાસક પક્ષ ભાજપે આક્રમક રીતે વળતો પ્રહાર કર્યો છે ભાજપના આગેવાનોએ આ તમામ આરોપોને રાજકીય ષડયંત્ર ગણાવ્યા છે ભાજપે જણાવ્યું કે કોંગ્રેસ આજે વિરોધ પક્ષમાં છે છે અને પાયા વિહોણા આક્ષેપો કરે જે બિલની વાત કરે છે એ બિલ હકીકત ની અંદર આજની તારીખમાં નગરપાલિકામાં આવ્યું જ નથી પછી એની ચુકવણીનો પ્રશ્ન જ નથી રહેતો હવે જે વસ્તુની ચુકવણી જ નથી થઈ તો ભ્રષ્ટાચાર કેવી રીતે થાય આ તદ્દન પાયા વિહોણો આક્ષેપ હોવાનું ભાજપે જણાવ્યું છે છે કરાયું ભાજપ અહીં અટક્યું નહીં તેમણે કોંગ્રેસના પાંચ વર્ષના શાસન દરમિયાન થયેલા કથિત ભ્રષ્ટાચારના મુદ્દાઓ પણ ઉઠાવ્યા કોંગ્રેસ વાળાએ છેલ્લા પાંચ વર્ષની અંદર શું કર્યું એ પણ હવે અમે તપાસ કરશું કોરોના કાળ દરમિયાન

માત્ર ભ્રષ્ટાચાર કરવાના ઈરાદાથી જાણે નગરપાલિકા કબજે કરી હોય એવું લાગી રહ્યું છે ત્યારે હું વાત કરું તો નગરપાલિકાના પ્રમુખ શ્રી દ્વારા ત્રિમાસિક રાબેતા મુજબની સામાન્ય સભા અઠાવીસ સાત બે હજાર પચીસ ના યોજવામાં આવેલ હતી આ સામાન્ય સભાના વિષય નંબર ત્રણ એમના પેટા વિષય નંબર સોળ અઢાર વીસ અને ત્રેવીસ એમનો જે ઠરાવ કરવામાં આવ્યો છે

વાત છે ઠરાવ જે જે મહેરબાન પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ સમક્ષ ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો છત્રીસ એક ત્રણસો પાત્રીસ ત્રણસો છત્રીસ બે ત્રણસો આડત્રીસ ત્રણસો છત્રીસ ત્રણ ત્રણસો ચાલીસ એક

જ્યારે આ લોકોએ સામા પક્ષે શાસક પક્ષે બચાવ માટે કેવીએટ दाखल કરી હતી એ કેવીએટ બાદ સાંભળ્યા પછી પણ હાઈકોર્ટે એ મેટર એડમિટ કરવામાં આવી છે અને એમની સામે નોટિસો પણ ઇશ્યુ કરવામાં આવી છે તેમ જ પ્રાદેશિક નિયામકની અંદર પણ નગરપાલિકાના સદસ્ય શ્રી દ્વારા આ ભ્રષ્ટાચારને ઉજાગર કરવા માટે અરજ અહેવાલ કરવામાં આવ્યો છે જસભાઈ કઈ રીતે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે ભ્રષ્ટાચાર જો મૂળ મુખ્ય મુદ્દો છે જે વિષય નંબર 3 અને પેટા વિષય નંબર 16 18 20 અને 23 જે વિષયો છે એમની અંદર પ્રમુખ શ્રીને જે સત્તા નથી એ સત્તા બહાર એમને ખર્ચ કર્યો છે અને ધોરાજી શહેરની અંદર વિવિધ વિસ્તારોની અંદર મેટલ નાખવાની એમને વાત કરી છે ગ્રીડ નાખવાની વાત કરી છે એવો ઠરાવ લઈને આવ્યા છે એમના શાસક પક્ષના સભ્યો પણ આની અંદર વિરોધ કર્યો છે અને રજૂઆત કરી છે લેખિતમાં રજૂઆત આપી છે એ રજૂઆતોને ધ્યાને લેતા ઠરાવ નંબર ત્રણ વિષય નંબર ત્રણ ના પેટા વિષય નંબર સોળ અઢાર બહુમતી ન હોવા છતાં મંજૂર કરી દેવામાં આવ્યો આશરે જોઈએ તો માત્ર એ એક વિષયની અંદર સાડા ઓગણીસ લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે અને એ આગળ તપાસમાં જે ખુલશે પોલીસ તપાસમાં એ ખરી હકીકત સામે આવી જશે સામાન્ય સભાનો ઠરાવ જે ઠરાવ લખવામાં આવ્યો છે ઠરાવની નકલ અમને અને જે સભ્યોએ લેખિતમાં વિરોધ કરેલો છે લેખિતમાં વિરોધના આધાર પુરાવાઓ મેળવી અને તારીખ ઓગણીસ નવ બે રોજ પોલીસ આજે વિરોધ પક્ષમાં છે અને પાયા વિહોણા આક્ષેપો કરે જે બિલની વાત કરે એ બિલ હકીકતની અંદર આજની તારીખમાં તમે રેકર્ડ માં નગરપાલિકામાં તપાસ કરી બિલ જ આવ્યું નથી પછી એની ચુકવણીનો પ્રશ્ન જ નથી રહેતો હવે જે વસ્તુની ચુકવણી જ નથી થઈ તો ત્યાં ભ્રષ્ટાચાર કેવી રીતે થાય જે ઠરાવ પાસ કરવામાં આવ્યા તેમાં વિષય નંબર સોળ અઢાર નગરપાલિકામાંથી પણ મેળવી શકો અને એ બધા પ્રજાહિતના કાર્યોના અને એ પ્રજાહિત માટે પાસ કરવામાં આવ્યા ફરિયાદ કરવામાં આવી પ્રમુખ શું પોલીસમાં જે ફરિયાદ કરવામાં આવી

ને જે હાલાકી હોય તો રસ્તાને અને પ્રજાના હાલાકી ન પડે એટલે મોરમ તો દર વર્ષે નાખવામાં આવે ચોમાસા માં નાખવામાં આવ્યું ઓગણીસ વીસ લાખ રૂપિયા નું આયોજન હતું ને એટલા રૂપિયા નાખવામાં આવ્યું અને વિરોધ પક્ષના જે જે વોર્ડો છે કે જે લોકો અત્યારે ફરિયાદ કરી એના વોર્ડ ની અંદર પણ પૂરેપૂરી મોરમ નાખવામાં આવી બિલ કેટલા બનાવવામાં આવ્યા બિલ ઓગણીસ થી વીસ લાખ રૂપિયા રૂપિયાનું કહેવામાં આવ્યું બિલ બનાવ્યું નથી બિલ ની ચુકવણી કરવામાં નથી કોંગ્રેસ વાળા હવે છેલ્લા પાંચ વર્ષની અંદર શું કર્યું હોય એમના શાસનકાળ દરમિયાન એ પણ હવે અમે તપાસ કરતું કોરોના કાળ દરમિયાન એને જે પતરા ક્યાં ગયા શાક માર્કેટની હાલત શું થઈ ગઈ શાક માર્કેટનો કાટમાળ ક્યાં ગયો એ બધું હવે અમે પણ અમે પણ એ પૂછશું કે આ બધા તમારા સમયની ની અંદર ભ્રષ્ટાચાર એમનું શું એની પણ હવે તપાસ માંગીયુ કોરોના કાળની અંદર કેટલા કેટલા લાખો રૂપિયાના આજની તારીખમાં છે એ પણ અમે અને હવે એના પણ પાંચ વર્ષ દરમિયાન ખોટી રીતે અમે ઘણા પ્રશ્નો ચેરમાંથી લેવામાં આવ્યા છે ઘણા પ્રશ્નો એમનો પ્રમુખની બાહિનધરીના હિસાબે ઓર્ડરો કરવામાં આવે એની હવે અમે પણ તપાસ માંગી આક્ષેપ કરવામાં આવે તો અગર આગળ એને જે આક્ષેપો કરવામાં આવ્યા એ આક્ષેપો મેં આપણે કીધું સદંતર પાયા બી હોણા છે અને એ એ બાબતની અંદર અમે અમે પણ જો જોશું કે આક્ષેપો નું શું અમારે કરવું જીડીસી ન્યુઝ સાથે વિપુલ ધાની